Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, ઘટ અને ક્રીમી એવું ફ્રૂટ સલાડ, જે ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રૂટ સલાડ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ગેસ પર એક તપેલી મૂકી દીધી છે. તેમાં પાંચસોથી છસો ગ્રામ જેટલું દૂધ એડ કરી દઈશું. તમે જેટલા પ્રમાણમાં ફ્રૂટ સલાડ બનાવવા માંગતા હોય તે પ્રમાણે દૂધ લઈ શકો છો. હવે આપણે એ દૂધમાંથી ચાર ચમચા જેટલું દૂધ અલગ વાટકામાં કાઢી લેવાનું છે, જેમાં આપણે કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. તો મેં અહીંયા ચાર ચમચા જેટલું દૂધ એક વાટકામાં કાઢી લીધું છે. ત્યારબાદ આપણે દૂધને એક ઉકાળો આવે ત્યાં સુધી સારી રીતે ગરમ કરી લેવાનું છે. તો દૂધ ગરમ થાય છે તેટલી વારમાં આપણે કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ. તો આ રીતનો કસ્ટર્ડ પાવડર તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને ઇઝીલી મળી જશે. મેં અહીંયા વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. તેમાંથી આપણે બે ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર વાટકામાં એડ કરી દેવાનો છે અને તેને ચમચી વડે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અહીંયા કસ્ટર્ડ પાવડર એડ કરતી વખતે તેમાં કોઈ પણ પ્રકારના લમ્પ્સ કે ગાંઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને તેને આપણે એકદમ સ્મૂથ એવી સ્લરી બનાવીને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કસ્ટર્ડ પાવડરવાળું દૂધ રેડી કરી લીધું છે. તો હવે દૂધને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને તેમાં એક ઉકાળો આવી ગયો છે. તો હવે આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તેમાં એડ કરી દઈશું અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા કસ્ટર્ડ પાવડર એડ કર્યા બાદ આપણે દૂધને સતત આ રીતના હલાવતા રહેવાનું છે અને દૂધ તળિયે ચોંટે નહીં કે બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો લગભગ બે જ મિનિટમાં તમે જોઈ શકો છો દૂધ ઘટ્ટ થવા લાગ્યું છે. તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો, પરંતુ આટલા દૂધ માટે ત્રણ ટેબલ સ્પૂન ખાંડ ઇનફ છે, કારણ કે આપણે પાછળથી તેમાં ફ્રૂટ્સ પણ એડ કરવાના છે, જેમાં નેચરલ સ્વીટનેસ પણ હોય છે. તો ખાંડને આપણે સારી રીતે ઓગાળી લેવાની છે અને દૂધને આ રીતના સતત હલાવતા રહેવાનું છે. ચારથી પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો આ રીતના ચમચાની પાછળના ભાગમાં આંગળી ફેરવતા વચ્ચેનો ભાગ એકદમ સરસ ક્લીન થઈ જાય છે. મતલબ આપણું કસ્ટર્ડવાળું દૂધ એકદમ તૈયાર છે અને પરફેક્ટ છે. તો મેં અહીંયા તેને ગેસ પરથી ઉતારી લીધું છે અને હવે આપણે તેને ઠંડુ કરી લઈશું. તો હું અહીંયા કસ્ટર્ડવાળા દૂધને એક અલગ વાસણમાં કાઢી લઉં છું અને ઠંડુ થવા માટે મૂકી દઉં છું. અહીંયા આપણે દૂધને રૂમ ટેમ્પરેચરે જ ઠંડુ થવા દઈશું. તો જ્યાં સુધી કસ્ટર્ડવાળું દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ્સ કટ કરી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા ચીકુ લઈ લીધું છે, તેની આ રીતના છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારી લીધા બાદ તેને કટ કરીને તેની અંદરથી બિયાનો ભાગ કાઢી લઈશું અને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તેને આ રીતના મીડિયમ સાઇઝના નાના ટુકડામાં કટ કરીને તૈયાર કરી લેવાનું છે. તો મેં અહીંયા ચીકુને કટ કરીને રેડી કરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા દસથી બાર નંગ જેટલી લીલી દ્રાક્ષ લીધી છે. અહીંયા તમે લીલી દ્રાક્ષની સાથે કાળી દ્રાક્ષ પણ લઈ શકો છો. તો દ્રાક્ષને આપણે આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરીને કટ કરી લઈશું. તમે તેને આખી રાખવા માંગતા હોય તો આખી પણ રાખી શકો છો, પરંતુ હું અહીંયા તેને ટુકડામાં કટ કરી લઉં છું.
ત્યારબાદ એક વાટકી જેટલા દાડમના દાણાને પણ મેં અહીંયા કાઢીને લઈ લીધા છે. હવે આપણે તેમાં કેળું સમારી લઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે કેળાને પણ જે રીતના ચીકુ સમાર્યા તે જ સાઈઝના નાની ટુકડામાં સમારીને તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા કેળાને પણ નાની સાઈઝમાં કટ કરીને રેડી કરી લીધા છે. ત્યારબાદ તેમાં એક વાટકી જેટલા તરબૂચ એડ કરી દઈશું. તમે અહીંયા તમારી મનપસંદના કોઈપણ ફ્રૂટ્સ લઈ શકો છો. તો અહીંયા કસ્ટર્ડવાળું દૂધ રૂમ ટેમ્પરેચરે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેને હું એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઉં છું, કારણ કે આપણે તેમાં ફ્રૂટ્સ મિક્સ કરવાના છે, તેથી તેને મિક્સ કરવામાં સરળતા રહે. ત્યારબાદ આપણે જે તમામ ફ્રૂટ્સવાળી ડીશ રેડી કરી હતી તે લઈ લઈશું અને તેને કસ્ટર્ડવાળા દૂધમાં એડ કરી દેવાનું છે. મેં આગળ પણ જણાવ્યું તેમ તમે તમારી મનપસંદના કોઈપણ ફ્રૂટ્સ લઈ શકો છો, જેમ કે સફરજન, ઓરેન્જ, કીવી, કાળી દ્રાક્ષ વગેરે. તો હવે આપણે બધા જ ફ્રૂટ્સને કસ્ટર્ડવાળા દૂધમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ આપણે કસ્ટર્ડવાળા દૂધને ફ્રીજમાં ઠંડુ થવા માટે એકથી બે કલાક માટે મૂકી દઈશું. તો બે કલાક બાદ આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કસ્ટર્ડ સારી રીતે ઠંડુ થઈને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મેં ગાર્નિશિંગ માટે કાજુ, બદામ તથા દ્રાક્ષ લઈ લીધા છે. કાજુ તથા બદામને મેં આ રીતના સ્લીટ્સમાં કટ કરી લીધા છે. તેને આ રીતના ઉપરથી ગાર્નિશ કરી લઈશું. કાજુ બદામનું ગાર્નિશિંગ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ જો તમારે કરવું હોય તો કરી શકો છો. તેમજ અન્ય તમને મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણું એકદમ ઝટપટ બનતું ટેસ્ટી, એકદમ ઘટ્ટ અને ક્રીમી એવું ફ્રૂટ સલાડ. તો હું અહીંયા તેને સર્વિંગ બોલમાં કાઢી લઉં છું. તમે તેને ઠંડુ ઠંડુ સર્વ કરી શકો છો. તો તમને મારે આ ફ્રૂટ સલાડ કે ફ્રૂટ કસ્ટર્ડની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે અહીંયા પણ કાજુ બદામ તથા દ્રાક્ષથી સર્વિંગ બોલને ગાર્નિશ કરી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. નાના તથા મોટા સૌને ખૂબ જ ભાવશે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.